ગત રોજ તારીખ એકવીસ જાન્યુઆરીના રોજ Morbi જિલ્લાના એલસીબી પીઆઈ શ્રીને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે જૂના સાદુળકા ગામ તરફ જવાના રસ્તે સ્વામિનારાયણ ગુરુકુળ એબીસી મિનરલ્સ પાસે આવેલ ખુલ્લા પ્લોટમાં નવઘણ બાલસરા તથા નિકુંજ રાજપરાએ ભાગીદારી કરીને ઇમ્પોર્ટ થતો ખનીજ કોલસો કે જે કંડલા બંદરથી ઇમ્પોર્ટ થતો એવા કોલસાના ટ્રક ડ્રાઈવરો સાથે મિલીભગત કરીને લો ક્વોલિટી કોલસો તેમાં ભેળવી અને હાઈ ક્વોલિટી કોલસાની ચોરી કરી રહ્યા છે. આ બાબતે એલસીબી પીઆઈ શ્રીએ પોતાના સ્ટાફને સૂચના કરી રેડ કરતા સ્થળ પરથી ચાર આરોપીઓ અને કુલ કિંમત રૂપિયા એક કરોડ નવ લાખ પંચાવન હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કુલ દસ આરોપીઓ વિરુદ્ધ Morbi તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે તથા આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. આ જે કોલસો જે કંડલા બંદરથી કોડીનાર તથા બીજી અલગ અલગ જગ્યાએ જે જતો હોય એને કોલસાનું સીલ, જે કોલસા ઉપર તાડપત્રી બાંધીને જે સીલ મારવામાં આવતું, તો એ સીલને સીલને તોડવા માટે તથા કોલસા ચોરી થઈ ગયા બાદ ફરીથી એને સીલ એપ્લાય કરવા માટે એક માણસ પણ એમની સાથે હતો. તેમજ એ સીલ પણ કુલ પંદર નંગ પંદર જપ્ત કરેલા છે. અને જે જોડે જીપીએસ ટ્રેકિંગથી આ જે ટ્રક્સનું મોનિટરિંગ કરવામાં આવતું એ જીપીએસ ટ્રેકિંગ થોડાક ટાઈમ માટે જ્યારે આ ચોરી થતી હોય એ ટાઈમ દરમિયાન એને ડિસેબલ કરવા માટે પણ ટેકનિકલ સહાય કરવા માટે એક માણસ હતો, જેની પણ તપાસ આગળ ચાલુ છે. આ બાબતે સ્થળ પર ઝડપાયેલા આરોપી તૌફિક ખાન, અખિલેશ કુમાર, મીઠાભાઈ મીઠાપરા અને રિત્વિજ ખીમાણિયા કે જે ત્યાં મેનેજર તરીકે કાર્ય કરતા હતા. આ જે આખે આખું જે સ્કેન્ડલ હતું તેને મેનેજ કરવાનું કામ આ કરતા હતા. સ્થળ પરથી નાસી જનાર આરોપીમાં રમેશ વસુણિયા તથા રાકેશ કુમાર આ બંને હતા. ગાંધીધામ શિવશક્તિ ટ્રાન્સપોર્ટ કે જેના માલિક જગજીતસિંહ રાણા એ પોતાના ડ્રાઈવરોને સૂચના કરતા કે હેરી કરીને, હેરીભાઈ કરીને કે જેમની તપાસ હાલ ચાલુ છે કે આ વ્યક્તિ કોણ છે, જે ડ્રાઈવરનો સંપર્ક કરતો અને તે જ્યાં કહે ત્યાં આ બધા ટ્રક લાવવા લાવવામાં આવતા હતા. કુલ કેટલી ચોરી થઈ છે, કેટલા સમયગાળાથી આ સ્કેન્ડલ ચાલુ છે, હજી કોઈ વધારે માણસ આમાં ઇન્વોલ્વ છે કે કેમ, એ અંગે આગળ તપાસ ચાલુ છે.